દિવસ, નવલી નવરાત્રિના પાવન દિવસો, બધા શાંતિથી પોતાનું સ્થાન લઈ લેશે. બધા જ ભક્તો આગળ બેસવાનો આગ્રહ નહીં રાખે. બહેનોને ખાસ પ્રાર્થના, તમને જ્યાં જગ્યા મળે ત્યાં તમારું સ્થાન લઈ લો. વિનાયક ચોથ, ઉપાંગ અને લલિતા પંચમી, શ્રીમદ દેવી ભાગવત કથાના પંચમ દિવસે દેવી ભાગવતજી અને વક્તા પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, અભિષેકભાઈ કૌશિકભાઈ ભટ્ટ અને ભટ્ટ પરિવાર, ભટ્ટ સાવન ગોંડલ રાજકોટના પરિવારજનોને વિનંતી કરું કે તેઓ દેવી ભાગવત અને વક્તા મહોદયશ્રીનું પૂજન સંપન્ન કરશે. અન્ય મનોરથી પટેલ હીરાભાઈ, અમથારામ પરિવાર, નવેરિયા ગામ મક્તુપુર હસ્તે રમેશભાઈ અને એમના પરિવારજનોને પણ વિનંતી કરીશ કે તેઓ દેવી ભાગવત અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરશે. આપણી વચ્ચે આપણા શાસ્ત્ર અને સંસ્કૃતિના જતન કાજે સતત ચિંતા સેવતા વિપ્ર પરિવારના શાસ્ત્રોક્ત, વેદોક્ત વિદ્વતજનો અને ભાગવત કથાકારો, એ પૈકીના ઉપલાટ્ય થઈ પધારેલા પૂજનીય હિરેનભાઈ ભટ્ટને વિનંતી કરીશ કે તેઓ પૂજન માટે કથા મંચ પર પધારશે. એવા જ રાજકોટથી પધારેલા શાસ્ત્રી હિરેનભાઈ ત્રિવેદીને પણ નિમંત્રણ આપું કે તેઓ પણ પૂજન માટે કથા મંચ પર પધારશે. એવા જ વિદવત વક્તા પુણ્ય કનૈયાલાલ ભટ્ટજી રાજકોટને પણ નિમંત્રિત કરું કે આપ પણ પૂજન માટે કથા મંચ પર પધારશો. અને ક્રમશઃ ત્રણેય વિદવત વક્તાઓને વિનંતી કરું કે પ્રથમ હિરેનભાઈ ભટ્ટ, એ બાદ હિરેનભાઈ ત્રિવેદી અને એ બાદ કનૈયાલાલ ભટ્ટજી, ત્રણેય વિદવતજનો આ દિવ્ય આરાધના અને ઉપાસનાના આ અનુષ્ઠાનના ઉપક્રમની માની ભક્તિની શબ્દોચિત એમની શુભકામનાઓ વ્યક્ત કરશે. અને આપણે સૌ શાંતિથી આપણું સ્થાન લઈએ. આવતા બે હજાર છવ્વીસમાં મહાકાળી મા પાવાગઢ હાલોલના પ્રાંગણમાં આપણે આવું જ શારદેય નવરાત્રિના અનુષ્ઠાન સાથે દેવી ભાગવત કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. મેં અગાઉ પણ કહ્યું, આજે ફરી યાદી આપું કે શારદીય નવરાત્રિ અને વર્ષ દરમિયાન બે એક જેટલા તીર્થ ક્ષેત્રો કે તીર્થધામમાં રાધે રાધે પરિવાર દ્વારા સૌને સાથે રાખી સર્વે સુખી ન સંતુ સર્વે સંતુ નિરામયા, સૌના કલ્યાણની ભાવના માટે સૌને સાથે રાખી આપણે આવા ત્રણેક આયોજનો કરતા હોઈએ છીએ. એવું આપણું આવતા વર્ષનું બે હજાર છવ્વીસની નવરાત્રિનું આયોજન પાવાગઢ ખાતે થવાનું છે. ધૂળેટી ઉત્સવ તથાસ્તુ વિદ્યાપીઠ એટલે કે ઓગણીસ બે બે હજાર છવ્વીસના એ રંગોત્સવના ઉત્સવમાં પણ જોડાવું. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો અનુરોધ કરું. Radhe Radhe education and charitable ટ્રસ્ટના તથાસ્તુ વિદ્યાપીઠના વિવિધ સેવા કાર્યો અને પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના વિવિધ મનોરથની સેવાઓમાં પણ સહભાગી થવા માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. ત્યાં સંપર્ક કરી આપનું દાન ભેટ, શુભેચ્છા અને માહિતી માટે સંપર્ક કરશો. ઉપલેટા હિરેનભાઈ ભટ્ટને આ દિવ્ય પ્રસંગની શુભકામનાઓ એમની વિદવત વાણીમાં પ્રસ્તુત કરવા માટે વિનંતી. હિરેનભાઈ ભટ્ટ, ઉપલેટા.